નમસ્કાર મિત્રો, બર્નોલીના સમીકરણનો ચોથો ઉપયોગ સ્ટેટિક અને ડાયનેમિક લિફ્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. એમાંય ખાસ કરીને બોયઝ માટે ક્રિકેટમાં સ્પિન અને સ્વિંગ થવું, આ બંનેની બાબતો તરલને આભારી છે. તો એક ઉદાહરણ અને આકૃતિ દ્વારા જોઈએ. એમાં પહેલી ઘટના આપણે એ જોઈએ છે કે સ્પિન થયા વગર કોઈ પણ બોલર બોલ ફેંકે છે ત્યારે સ્પિન નતો, સીધે સીધો જાય છે. શા માટે? તો કે આપણે અહીંયા કોઈ તરલને ધ્યાનમાં લઈએ. એટલે અહીંયા આપણે સ્પિન થવાની વાત કરવી છે ને, એટલે તરલ તરીકે હું લઉં છું હવા. તરલ તરીકે હવા છે. તો આ હવાના સ્તરો દર્શાવ્યા છે. આ જુદા જુદા સ્તરો છે. દરેક જગ્યાએ દરેક સ્તરે એક જ સરખી રીતે સામાન્ય સ્થિતિમાં આદર્શ સ્થિતિ છે, અદબનીય હોય એવું સ્થિર ગતિશીલ તરલ. હવે અહીંયા આપણે કોઈ પદાર્થને ગતિ કરાવતા કરાવતા લઈ જઈએ છીએ. ધારો કે અહીંયા કોઈ આગળ ગતિ કરાવે છે, સામાન્ય સ્થિતિ છે. હવે સામાન્ય સ્થિતિમાં આ તરલમાં હું કોઈ વચ્ચે છે એક બોલને ઘુસાડું છું. અહીંયા એક બોલને ઘુસાડું છું. આ જે બોલ છે એ બોલ છે એ શું કરે છે? તો કે માત્ર રેખીય ગતિ કરે છે, એટલે આ દિશામાં જ આગળ જાય છે, માત્ર રેખીય ગતિ કરે છે. ચાક ગતિ એટલે કે એ પોતાની ને પોતાની આસપાસ ગોળ નથી ફરતો, નથી ફરતો, માત્ર સીધું જ જાય છે. તમારી ઘરે પાણી ઢોળી અને પાણી ધારો કે આ સપાટી ઉપર ઢોળ્યું, પછી તમારો હાથ આમ ચલાવજો એટલે પાણી છે ને એ સાઈડમાં થતું જશે. આ રીતે હાથ ચલાવો એટલે પાણી સાઈડમાં જતું જાય. તો એ જ રીતે આ પદાર્થ જશે એટલે પાણી અથવા તો હવા જે તરલ તરીકે છે એ સાઈડમાં જશે. સાઈડમાં જશે એટલે શું થશે? તો કે અહીંયા તરલ માટેની જે રેખાઓ છે એ આ રીતે સાઈડમાં વહી જશે, એક્ઝેક્ટ સરખા ભાગમાં વહેંચાઈ જશે. સરખા ભાગમાં વહેંચાઈ જશે એટલે સરખા અવલોકન વિસ્તારો લ્યો. ધારો કે આટલો અવલોકન વિસ્તાર તમે લેશો, એટલો જ અવલોકન વિસ્તાર અહીં લ્યો, એટલો જ અવલોકન વિસ્તાર અહીંયા લ્યો. ઉપરના ભાગમાં કેટલી ક્ષેત્ર રેખાઓ છે? ત્રણ. ઉપરના ભાગમાં ત્રણ ક્ષેત્ર રેખા.
ત્રણ, નીચેના ભાગમાં ક્ષેત્ર રેખા ત્રણ, બરાબર? બે બાજુ સરખી ક્ષેત્ર રેખા છે અથવા તો તરલની રેખા છે એને પ્રવાહ રેખા કહી શકાય અથવા વહન રેખા કહી શકાય. કોઈ પણ કણ ગતિ કરતો હોય, આ તરલનો કણ ગતિ કરે એનો ગતિ માર્ગ છે, એટલે સિમ્પલ એવું કહી શકાય ત્રણ કણો ગોઠવાયેલા છે. આટલા વિસ્તારમાં ત્રણ કણો ગોઠવાયેલા છે, એટલે સરખો જથ્થો બે બાજુથી જાય છે. બે બાજુથી સરખો જથ્થો જાય છે, એટલે સરખો જથ્થો જાય છે એટલે વેગ એ બંને જગ્યાએ સરખા હશે, અને વેગ સરખા હોય તો P plus one half rho V square plus rho g H is equal to અચળ. આ મુજબ આ સમક્ષિતિજ સીધી દિશામાં જ ગતિ કરે છે, એટલે એચ એ અચળ રહેવાના. એ મુજબ આ ભાગે અચળ છે એટલે આને વિચારવાનો નથી, આને નથી વિચારવો. વેગે કેવા છે? સરખા, એટલે આ ભાગે નથી વિચારવાનો. તો ઓબ્વિયસલી દબાણ કેવું થશે? અચળ. એટલે આ ભાગના તરલ દ્વારા ઉપર તરફ ધારો કે પી વન દબાણ લાગે અને આ ભાગ નીચે તરફ પી ટુ દબાણ લગાડે. કોઈ પણ વસ્તુને તમે ખસેડો તો એ હામો ધક્કો તો મારતી જ હોય, એટલે બે અહીંયા ખસેડ્યું તો એ હામો ધક્કો મારે છે, પણ એ ધક્કા કેવા છે? સરખા. એટલે કે P one is equal to P two. દબાણ એટલે બળના છેદમાં ક્ષેત્રફળ, F one by A upon F two by A. F one is equal to F two, તો F one minus F two, summation of F is equal to zero. આના પર કોઈ ચોખ્ખું બળ લાગે જ નહીં, બળ ઝીરો થાય એટલે ગતિની અવસ્થા જાળવી રાખે. એ આ માર્ગે જાય છે તો સીધે સીધું ચાલ્યું જાય અને સીધે સીધું ચાલ્યું જાય. અહીંયા આપણે કીધું સ્પિન થયા વગર ગોળ નથી ફરતું, ચાક ગતિ નથી થતી, એટલે એની એ જ ઊંચાઈ જાય, ઉપર એ ન જઈ શકે, નીચે ન જઈ શકે, ઉપર એ ન જાય, નીચે ન જાય, જ્યાં છે એમનામ હાયલું જાય, તો એને કહેવામાં આવે છે સ્ટેટિક લિફ્ટ. ચાલો બીજી સ્થિતિ. બીજી સ્થિતિમાં આપણે લઈ છીએ સ્પિન થવા સાથે ગતિ કરતો, એટલે અગેઇન આપણે તરલ દર્શાવી દઈએ. અહીંયા હું થોડીક વધારે લાંબી રેખાઓ દર્શાવું છું. આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે થોડી બીજી બાબત સમજી લઈએ. ત્રણ કણો છે, એક, બે અને ત્રણ. હવે એને જવા માટે આટલો રસ્તો છે અને બીજા ઈ જ ત્રણ કણોને જવા માટેનો રસ્તો નાનો કરી નાખો. આનું અવલોકન સિમ્પલી કરવાનું છે. શું કરવાનું છે? ત્રણ જણા છે, એને બહાર નીકળવા માટે બહુ મોટો ગેટ છે, બહુ મોટો ગેટ છે. ધારો કે આટલો બધો ગેટ છે ને, ખૂબ મોટો ગેટ છે, એમાંથી ત્રણ જણા બહાર નીકળશે ને તો છૂટા છવાયા આરામથી નીકળશે અને કોઈ ગીર્દી નહીં થાય. પણ હાવ કસોકસ જગ્યાએ છે તો ત્રણ જણાને ફટાફટ નીકળવું પડશે અને એ જવા માટે ઉતાવળી કરશે ને તો પહેલો વહી જાવ, બીજો વહી જાવ, ત્રીજો વહી જાવ, કારણ કે નીકળી શકે એમ નથી. એનો અર્થ શું થયો? આ ક્ષેત્રફળ એ છે એ દસ એકમ છે, આ ક્ષેત્રફળ ત્રણ એકમ છે. હવે અહીંથી જવા માટે ઈ ઉતાવળ કરશે, અહીંથી ઉતાવળ કરશે જશે એટલે એનો વેગ વધારે હશે. અહીંયા જવા માટે એ ધીમે ધીમે નીકળશે કારણ કે વેગ ઓછો હશે. સાતત્ય સમીકરણ એ જ કે છે, ક્ષેત્રફળ વધુ તો વેગ ઓછો, ક્ષેત્રફળ ઓછો તો વેગ વધુ. તો અહીંયા જે રેખા છે એ કેટલી છે? તો કે અહીંયા ત્રણ છે અને અહીંયા કેટલી દોરી? ત્રણ. તો એકમ ક્ષેત્રફળ દીઠ રેખા કેટલી થઈ? તો કે ત્રણ રેખા અને દસ એકમ ક્ષેત્રફળ એટલે પોઈન્ટ ત્રણ. અહીંયા ત્રણ રેખા અને ત્રણ એકમ ક્ષેત્રફળ એટલે એક. આ શું છે? વહન રેખા પ્રતિ ક્ષેત્રફળ. અહીંયા વધુ છે, અહીંયા ઓછી છે. ઓછી છે તો વેગ વધુ છે, એટલે વેગના વ્યસ્ત પ્રમાણમાં થયું. સાતત્ય સમીકરણની જ વાત છે. હવે કોઈ પદાર્થ ગતિ કરે છે, ગતિ કરે છે ત્યારે શું સ્થિતિ થાય? તો કે ગતિ કરે છે એટલે અહીંથી હું ધારો કે દર્શાવું છું, આ પદાર્થ છે, આ પદાર્થ છે એ ગતિ કરે છે, તો ગતિ કેવી રીતે કરે છે? તો કે એ અગત્યનું છે. અહીંયા ગતિ છે એને આપણે લઈએ ગતિ રેખીય વધતા ચાક ગતિ કરે છે, ગોળ ગોળ ફરે છે. એનો અર્થ એ આગળ જાય છે અને આ રીતે ગોળ ગોળ એ ફરે છે. હવે આ ગોળાકાર પદાર્થ છે ને, એને તમે વાહનનું ટાયર સમજી લો. ખૂબ વરસાદ આવ્યો હોય ને આપણે બાઇક ડ્રાઈવ કરીને જતા હોય એટલે વાહન આ રીતે ચાલતું હોય તો પાછળ વાળાને પાણી ઉડે. પાણી કેમ જાય? તો કે આમ ઉડીને આમ જાય, ઉપર જાય. અર્થાત એ શું કરે? તો કે પાણીને પોતાની દિશામાં ફેરવવાનો પ્રયત્ન કરે, પાણીને ઉચકાવવાનો પ્રયત્ન કરે. હવે જ્યારે ગોળ ગોળ ફરે છે ત્યારે ખરેખર શું કરશે? તો કે ગોળ ગોળ ફરતું હશે ને ત્યારે જે પાણી છે અથવા તો તરલ છે એને પોતાની દિશામાં ઉચકાવવાનો પ્રયત્ન કરશે. પોતાની દિશામાં ઉચકાવવાનો પ્રયત્ન કરે એટલે શું થાય? તો કે થાય એવું કે આ બે હરખા ભાગમાં જનરલી જતી હતી, બે ઉપર જતી હોય તો બે નીચે જાય. એની બદલે હવે શું થશે? તો કે હવે અહીંયા જોવા જેવું થશે. શું થશે? તો કે હવે આ ક્ષેત્ર રેખાઓની અસર કેવી આવશે એ આપણે જોવી છે. તો હું લખી નાખું કે અહીંયા એક્ઝેક્ટ સેન્ટરમાં છે, પણ આ પદાર્થ એવો છે કે જે ચાક ગતિ કરે છે, એટલે એ શું પ્રયત્ન કરશે? એની એરિયા પાણીને ઉપર ઉડાડવાનો પ્રયત્ન કરશે. એટલે આને કાંઈ નહીં થાય, આને કાંઈ નહીં થાય, આને કાંઈ નહીં થાય, આ થોડીક ઉપર જશે, આ ઉપર જશે, આને ઉપર ખેંચી જશે. ટૂંકમાં સામાન્ય સ્થિતિમાં હતું એના કરતા થોડુંક પાણી ઉપર ખેંચશે, થોડુંક પાણી ઉપર ખેંચશે એટલે શું થશે? તો કે થોડુંક પાણી ઉપર ખેંચ્યું અને બાકીનું નીચેથી એમને ગયું. હવે તમે અવલોકન વિસ્તાર લેશો એટલો જ અવલોકન વિસ્તાર લો. અહીંયા હું અવલોકન વિસ્તાર લઉં આટલો, અને એટલો જ અવલોકન વિસ્તાર હું અહીંયા લઉં. જેવડું બોક્સ અહીંયા દોર્યું એવડું જ અહીંયા દોર્યું. આટલા વિસ્તારમાં સરખા છે, એ સમાન છે, ક્ષેત્રફળ સમાન રાખ્યું. તો કણની સંખ્યા, તો કે કણની સંખ્યાની વાત કરીએ તો ઉપર વધુ છે, નીચે ઓછી છે. ઉપર વધુ છે, નીચે ઓછી છે. તો અહીંયા આટલા ભાગમાં ઝાઝા કણોને પસાર થવું પડે છે, તો એની ઝડપ કેવી હશે? તો કે એની ઝડપ છે એ વધુ હશે, આની ઝડપ ઓછી હશે. વારંવાર આપણે સાબિત કર્યું જ્યાં ઝડપ વધુ હોય ત્યાં દબાણ ઓછું અને અહીંયા દબાણ વધુ. આનો અર્થ શું થયો? તો કે આનો અર્થ એવો થયો, ઉપરના ભાગ દ્વારા જે દબાણ લાગે છે એ પી અને અહીંના ભાગ દ્વારા જે લગાણ લાગે છે એ પી, એમાં કિંમત પ્રમાણે આ કેવા છે? ઓછા છે, ઘટ્યા છે, ઓછા છે, ઓછા છે. એટલે ઉદાહરણ તરીકે હું લખું દસ, આ કેવા છે? વધુ, ઉદાહરણ તરીકે લખું પંદર, આને વન કહું, આને ટુ કહું.
તો દબાણ છે એ P one greater than P two. દબાણ એટલે બળના છેદમાં ક્ષેત્રફળ. F one greater than F two. F one મોટા છે, એફ વન ની દિશા ક્યાં છે? ઉપર તરફ. એટલે પરિણામી બળની દિશા શું થશે? ઉપર તરફ. એનો અર્થ પદાર્થ ક્યાં ધકેલાશે? થોડોક અમથો સ્લાઇટ ઉપર ધકેલાશે, સ્લાઇટ ઉપર ધકેલાશે. એ આ ગતિ તો કરશે પણ ગોળ ફરે છે એને લીધે થોડોક ઉપર ધકેલાશે. એટલે આ જે ઘટના છે એને કહેવામાં આવે છે ડાયનેમિક લિફ્ટ. જ્યારે ફાસ્ટ બોલર બોલ નાખે છે ત્યારે બોલને કઈ રીતે ફેંકે છે? જ્યારે આ રીતે ફેંકે છે ને ત્યારે બોલને આ રીતે ફેરવે છે. જો આ રીતે ફેરવે ને તો આપણે લીધેલી દિશા કરતા ઊંધું થાય ને, તો બોલ શું થશે? અચાનક ટપો પડીને બેસી જશે, એ આ કારણે. અને જો આ રીતે ફરતો હોય તો વધારે પડતો ઉછળી જાય. તો એ વધારે પડતું ઉછળી જવું કે બેસી જવું એ આ ગતિના આભારી છે. જો આ રીતે ગતિ કરે તો વધારે પડતો ઉછળી જાય કે બેસી જાય. હવે તમે આ રીતે બદલા ગતિ કરાવો છો તો તો કે આ રીતે ગતિ કરાવતા હોય તો આમ જશે, આ રીતે ગતિ કરાવતા હોય તો આમ. એટલે જ્યારે તમે આ રીતે ગતિ કરાવો છો ત્યારે વધારે પડતો ઉછળે છે કાં નીચે બેસી જાય છે, એટલે એને સ્વિંગ કહેવાય. જ્યારે તમે આ રીતે ગતિ કરાવો છો ત્યારે આ તરફ અથવા આ તરફ દિશા બદલે છે, એટલે એને કહેવાય સ્પિન. તો આ રીતે બોલને સ્વિંગ અથવા સ્પિન કરાવવામાં આવે છે. જનરલી ફાસ્ટ બોલરને વધારે સારું પકડવામાં આમ રહીએ એટલે એ સ્વિંગ કરાવે. સ્પિનર આ રીતે જાજુ પકડે. તમે કોઈ પણ સ્પિનર જોજો, એનો હાથ આવો સીધો ઓછો રહેશે, મોટા ભાગે કાં ત્રાસો રહેશે ને કાં આ બાજુ રહેશે. એમાં આ રીતે સ્વિંગ થાય અને આ રીતે સ્પિન થાય, બરાબર છે. પણ જેને ત્રાસું પકડતા હોય ને, ત્રાસું એક્ઝેક્ટ ત્રાસો પકડે ને એને સ્વિંગ ને સ્પિન બેય થાય અને ઈ બોલર સૌથી સારામાં સારું પરફોર્મન્સ કરે. કારણ કે બેટ્સમેનને જજમેન્ટ બે પ્રકારના લેવા પડે, દિશાએ બદલે અને ઉછાળે બદલે. ચાલો, આવી ત્રીજી રચના એટલે એરોફાઇલ અથવા વિમાનની પાંખ પર લાગતું બળ. વિમાનની રચના જુઓ એટલે થોડો ખ્યાલ આવી જશે. અહીંયા ફરી પાછી આપણે આવી રેખાઓ દોરી નાખીએ. આ રેખાઓ છે. હવે તમે વિમાનની સંરચના જુઓ એટલે વિમાનની સંરચના આવી હોય છે, થોડીક આ રીતે વળેલી હોય છે, આ ભાગ ઉપર હોય છે. એટલે એ શું થાય તો કે જ્યાંથી પસાર થાય ત્યાંથી જો આ ફરજિયાત રેખાને ઢસડાઈને ક્યાં જવું પડશે તો કે અંદરથી તો પસાર ન થઈ શકે, એટલે અંદરથી પસાર ન થઈ શકે. હું એને દોરું, હવે આ રેખાને ફરજિયાત લસરીને અહીંથી આમ જવું પડશે, આને ઉપર જ લસરવું પડશે, આને ઉપર જ લસરવું પડશે, નીચેથી આ ક્ષેત્ર રેખાઓ જશે. હવે સરખો અવલોકન વિસ્તાર લ્યો એટલે ખબર પડી જાય, આટલો અવલોકન વિસ્તાર લ્યો અને એટલું જ અહીંયા લ્યો, તો જુઓ અહીંયા ગીચો ગીચ ગોઠવાઈ ગયું છે, ગીચતા વધુ છે. ગીચો ગીચ ગોઠવાયેલું હોય અર્થાત ક્ષેત્રફળ ઓછું હોય, ક્ષેત્રફળ ઓછું હોય તો વેગ વધુ, વેગ વધુ તો દબાણ ઓછું, દબાણ ઓછું તો બળ ઓછું. એટલે આ તરફની દિશામાં બળ ઓછું લાગે, જ્યારે એનાથી ઊંધું નીચેની દિશાથી ઉપર તરફ બળ વધુ લાગે. એટલે પ્લેન શું થાય તો કે ઉપર તરફ હવામાં તરે એવું કહેવાય. આ કારણસર પ્લેન, પ્લેન જેવો ટુકડો, એર એટલે હવા અને ફાઇલ એટલે ટુકડો, પ્લેન જેવો હવામાં તરતો ટુકડો, આ કારણે પ્લેન હવામાં તરી શકે છે. એક વખત અમુક ઊંચાઈએ પહોંચી જાય ને પછી પ્લેનનું ભોડું સહેજ અમથું ઊંચું રાખી દેવામાં આવે. આ રીતે સહેજ અમથું ઊંચું રાખી દઈએ ને એટલે કન્ટિન્યુઅસલી ઈ ને ઈ હાઈટે રેખીય ગતિ કરે. પછી એને ઉપર ઉડાડવા માટે બળ લગાડવું પડે નહીં, માત્ર સમક્ષિતિજ દિશાની ગતિ માટે બળ લગાડવું પડે. થોડું થોડુંક નીચું કરે એટલે લેન્ડિંગ કરવા માટે, થોડુંક ઊંચું કરે એટલે ટેક ઓફ કરવા માટે, આમ રાખે એટલે સીધે સીધું જાય. આ રીતે આગળના આકાર દ્વારા પ્રવાહ રેખાને ખસેડી અને એ પોતાની ઊંચાઈ જાળવી રાખે છે. તો બર્નોલીના સમીકરણ ઉપર આધારિત આ જુદા જુદા વ્યવહારિક ઉપયોગોની વાતો અહીંયા આપણે પૂર્ણ કરી. Thank you.